રોડને અડીને આવેલા પારડી સાંઢપોર ગામમાંથી પસાર થતા કૈલાસ રોડ ઉપર અમાસની મોટી રાત્રિએ કોઈ ઈસમે એક શ્વાનના કાન અને જીભ કાપી લીંબુ અને નારિયેળ વધેરી મેલી વિદ્યા કરી હતી. બીજા દિવસે નજીકમાં આવેલી દુકાનમાં વેપારી, અન્ય સ્થાનિક લોકો અને અગ્રણીઓને ઘટનાની જાણ થતા તાત્કાલિક અગ્રણીઓએ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. નેત્રમના કેમેરા નજીક બેસી અજાણ્યા ઈસમોએ રાત્રિ દરમિયાન તાંત્રિક વિધિ કરી હોવાની આશંકા સાથે ગ્રામ પંચાયત દ્વારા Valsad સિટી પોલીસ મથકે ઘટનાની જાણ કરી હતી.
ગત વર્ષે આવેલી રેલ દરમિયાન ઔરંગા નદીમાં તણાઈ એક નાનું શ્વાન આવી ગયું હતું. દુકાનદાર કૃપાશંકર પ્રજાપતિએ શ્વાનની સારવાર કરવી બાળકની જેમ રાખ્યું હતું. શ્વાન રાત્રિ દરમિયાન દુકાન બહાર રહીને દુકાનની રક્ષા કરતું હતું. સોમવતી અમાસની રાત્રિએ પારડી સાંઢપોર ગ્રામ પંચાયત સામે કેટલાક અજાણ્યા ઈસમોએ એક નાના શ્વાનના કાન અને જીભ કાપી શ્વાનને મારી તેની ઉપર તાંત્રિક વિધિ કરી જતા રહ્યા હતા. સવારે દુકાનદાર સુધાશંકર પ્રજાપતિ દુકાને આવ્યા ત્યારે તેની દુકાન આગળ શ્વાન ઉપર મેલી વિદ્યા કરી શ્વાનને મારી જતા રહ્યા હોવાનું ધ્યાને આવ્યું હતું. વેપારીએ તાત્કાલિક ઘટનાની જાણ સ્થાનિક લોકો અને ગામના અગ્રણીઓ અને સરપંચને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ સ્થાનિક અગ્રણીઓને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી. ઘટના સ્થળે જઈને જોતા કોઈ ઈસમોએ શ્વાન ઉપર તાંત્રિક વિધિ કરી હોવાનું સામે આવ્યું હતું. ઘટના અંગે સ્થાનિક અગ્રણીઓએ અને સરપંચે લેટર પેડ ઉપર Valsad સિટી પોલીસને ઘટનાની જાણ કરી હતી.
લાગણીને બહુ ઠેસ પહોંચી. કૂતરાને રેલ આવે ત્યારનો નાનો હતો ત્યારથી મોટો કર્યો. હવે કોઈ રાતના આવીને એને મારી જાય, એક પગ ખેંચી કાઢે, એક પૂંછડી કાપી કાઢે અને કાન ખેંચી જાય, બહુ દુઃખ થાય. એને પોયરાની જેમ મોટો કર્યો.
કોઈએ મેલી વિદ્યા કરી હોય તેની સાથે તેવું લાગે છે?
કોઈ મેલી વિદ્યા કરી શકે, કારણ કે અમાસ હતી, સોમવતી અમાસ, બધાની મોટી અમાસ, એટલે એવું થઈ શકે.
આજુબાજુ શું કેવા દ્રશ્યો હતા?
નારિયેળ ફોડેલા હતા ને લીંબુ હતા, લીંબુ.
શું માંગ છે તમારી?
કાર્યવાહી થવી જોઈએ, તપાસ થવી જોઈએ.
ગત બે દિવસ પહેલાં તારીખ ત્રીસ આશરે રાત્રે અમે અનુમાન લગાવી શકીએ કે બારથી ત્રણના ગાળામાં થયું હશે. એ નાનું ગલુડિયું, કૂતરું, એટલે ગલુડિયું પડી ગઈ, તો નાનું કૂતરું હતું, એને કંઈ કાન કંઈ જીભ કાપી, કાન કાપી નાખેલા ને કંઈ મારી નાખેલું. કંઈ ચારેક લીંબુ હતા કે નારિયેળ હતું. એટલે એવું લાગે કે કોઈ મેલી વિદ્યાઓ હોઈ શકે, કાં તો મન બુદ્ધિનો હોઈ શકે. અત્યાર અત્યાર સુધીમાં સ્મશાન નજીક છે, તો કોઈ દિવસ અમે આ વસ્તુ જોયું નથી, એટલે અમને પણ જરાક અચરજ લાગી ગયું કે શું હશે. એટલે ગત રોજ પંચાયત તરફથી સીસી ફૂટેજ માગી છે અમે. હવે જોઈએ કે શું નીકળે. તો દૂધનું દૂધ, પાણી પાણીમાં કંઈ જે હોય તો ખબર પડશે.
Valsad શહેરને અડીને આવેલા પારડી સાંઢપોર વિસ્તારમાં સોમવતી અમાસની રાત્રિએ પારડી સાંઢપોર ગ્રામ પંચાયત સામે કેટલાક અજાણ્યા ઇસમોએ એક નાના શ્વાનના કાન અને જીભ કાપી શ્વાનને મારી તેની ઉપર તાંત્રિક વિધિ કરી જતા રહ્યા હોવાની આશંકા સ્થાનિકોએ વ્યક્ત કરી છે. સવારે દુકાનદાર સુધાશંકર પ્રજાપતિ દુકાને આવ્યા ત્યારે તેની દુકાન આગળ શ્વાન ઉપર મેલી વિદ્યા કરી શ્વાનને મારી જતા રહ્યા હોવાનું ધ્યાને આવ્યું હતું. પારડી સાંઢપોર ગ્રામ પંચાયત દ્વારા ઘટનાની જાણ થતાં Valsad સિટી પોલીસની ટીમે સ્થળ મુલાકાત કરી હતી. પોલીસની સ્થળ મુલાકાત દરમિયાન તાંત્રિક વિધિ કરવામાં આવેલું શ્વાન મળ્યું નથી. સ્થાનિક લોકોએ મૃતક શ્વાનનો મૃતદેહનો નાશ કરી દીધો હતો. નજીકમાં આવેલા નેત્રમમાં કેમેરા આવ્યા છે. નેત્રમના ફૂટેજમાં જે વ્યક્તિઓની અવરજવર દેખાય છે તે વ્યક્તિઓ પાસેથી નજીકમાં ચાલતી આવી કોઈ તાંત્રિક વિધિ વિશે માહિતી જાણતા હોય તેવા લોકો પાસેથી પોલીસ દ્વારા વિગત એકત્રિત કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજના આધારે Valsad સિટી પોલીસની ટીમે આગળની તપાસ હાથ ધરી છે.